લાખોની સંખ્યામાં ભક્તો ચાલીને આવી રહ્યા છે. એ ભક્તોની સેવા માટે અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા વિવિધ કેમ્પો કરવામાં આવ્યા છે. તો આપણી સાથે છે અંબિકા સેવા કેમ્પના ઓનર પ્રદીપસિંહ, એમના સાથે વાત કરીએ. પ્રદીપસિંહ, જણાવો છો કે કેટલા વર્ષથી કેવી રીતે આ કેમ્પ કરો છો?
2017થી આ સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ, અંબિકા સેવા કેમ્પ ગોધાવી, અને આજે અમારું આ નવમું વર્ષ છે. અહીંયા આગળ જે છે અમે વિસામાનું આયોજન કરીએ છીએ, જે સમથિંગ 400-500 લોકો સૂઈ શકે એ ટાઈપનો ડોમ છે. એની અંદર સીસીટીવી છે, પછી ફાયરને એને લગતી ધ્યાનમાં રાખીને ફાયર સેફ્ટી પણ છે અને એર કુલર જે છે અમે વિસામો બનાવ્યો છે, જેથી કરીને લોકો જે છે ગરમીની અંદર બી એ લોકોને જે છે શાંતિથી સૂઈ શકે. અને અહીંયા આગળ જે છે અમે રજવાડી ચા, કોફી અને રજવાડી ખીચડી અને મિનરલ ઠંડા પાણીનું પણ અહીં આગળ આયોજન કરીએ છીએ, કે જેથી કરીને વધારે ને વધારે શ્રદ્ધાળુઓ જે છે એ અહીંયા આગળ અમારા સેવા કેમ્પનો લાભ લઈ શકે. એટલે જેથી કરીને કોઈ જે છે સેવા ચાનો લાભ લે, કોઈ પાણીને છે, કોઈ ખીચડીનો છે, એમ કરીને અમારા સેવા કેમ્પની એવરેજ મુલાકાત જે છે એ સમથિંગ રોજની મિનિમમ 60થી 70 હજાર હોવાનો અમારો અંદાજ છે. જય.